તો નમસ્કાર મિત્રો, ફરી એકવાર અમારા નવા વિડીયોમાં તમારા બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે મિત્રો. આ કલાકારને તો તમે સૌ ઓળખતા જ હશો મિત્રો, અને ન ઓળખતા હોય તો હું કહી દઉં કે આ કલાકારનું નામ છે ગોપાલભાઈ ભરવાડ મિત્રો. વાત કરીએ તો ગુજરાતમાં તો ગોપાલભાઈ ભરવાડે બહુ મોટું નામ બનાવી નાખ્યું છે મિત્રો. તેમના ગીતો તો ગુજરાતમાં બૂમ પડાવી રહ્યા છે મિત્રો. તો વાત કરીએ તો મિત્રો, ગોપાલભાઈ ભરવાડનું એક નવું ગીત આવી રહ્યું છે મિત્રો, અને તે ગીત તો ગુજરાતમાં બૂમ પડાવી રહ્યું છે મિત્રો. અને તે ગીતનો વિડીયો જે ગોપાલભાઈ ગાય છે તે વિડીયો પણ હું તમને આજ વિડીયોમાં બતાવવાનું છું મિત્રો. તો આ વિડીયોને પૂરો જોજો, અને જો તમે અમારી ચેનલમાં નવા હોય તો વિડીયોને લાઈક અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો મિત્રો. ગોપાલભાઈ ભરવાડે જે નવું ગીત ગાયું છે ને મિત્રો, તે ગીતવાળો વિડીયો તો સોશિયલ મીડિયામાં ખૂબ ઝડપથી વાયરલ થઈ રહ્યો છે મિત્રો. એક બે જણા નહીં પણ લાખો લોકોએ આ વિડીયોને જોઈ લીધો છે મિત્રો. એ ગીત વાયરલ થવા પાછળનું કારણ શું છે ખબર છે મિત્રો? ગોપાલભાઈ ભરવાડનો અવાજ જ એવો છે ને મિત્રો, જેના કારણે એ ગીત તો વાયરલ થઈ ગયું મિત્રો. અને જો તમે પણ ગોપાલભાઈ ભરવાડના ફેન હોય તો આ વિડીયોને લાઈક કરી દેજો મિત્રો. અને આપણે રાહ જોવાની તો થતી જ નથી મિત્રો. ચાલો હું તમને તે ગોપાલભાઈએ જે નવું ગીત ગાયું છે ને મિત્રો, તે વિડીયો બતાવી દઉં. તો જોઈ લ્યો આ વાયરલ વિડીયો.
અરે હોટલમાં તો અડિયું કાઢે વરણ વરણ ના વેપારી. અરે નાને પીધી મોટે પીધી, પીવો તમે ગરણે ગાળી. એ ભાઈ ભાઈ, એ ભાઈ ભાઈ, એ ભાઈ ભાઈ, ચાયનો નશો છે વારી.